આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું અજ સ્ટુડિયો में આયા આहीं પ્રોફેસર રાહુલ માકાણી. જીપીએસસી અને યુપીએસસી जी તૈયારી જો ક્રેઝ ॾींहां ॾींहुं વધંદો વઞે થો. છોકરા સ્પર્ધાત્મક પરીક્ષા में અંધાધૂન દોડूं કઢી था અને નોકરીयूं મિલે નથીयूं. ई નોકરીयूं કોલા નથીयूं મિલે, નોકરીयूं कीअं મિલે, इन जी ॻाल्हियूं અॼु પાણ હલો કરિયું ગાલ में करे वारा आहियूं. રાહુલભાઈ જો ટૂંકો પરિચય ॾियां त રાહુલ ભા છ સરકારી નોકરીयूं गिणावां, जंहिंमें તલાટી કમ મંત્રી, જુનિયર ક્લર્ક બિન સચિવાલય, ડિસ્ટ્રિક્ટ કોર્ટ ક્લર્ક, ડીવાયએસઓ, રેવન્યુ તલાટી અને હેવર આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ઇતિહાસ વિષય में રાપર કોલેજ में ઠાવકા માસ્તર આहीं. રાહુલ ભા, Akashvani Bhuj પરિવાર આંકે હુંબસે આવકારે थी.
Akashvani Bhuj કેન્દ્ર જો આભાર માનીએ થો કે મૂંખે હી પ્લેટફોર્મ પૂરો પાડે તે બદલ Akashvani Bhuj જો ખૂબ ખૂબ આભાર.
રાહુલ ભા, પહેલો મુંહિંજો સવાલ જ ઈ आहे કે અॼु સ્પર્ધા જો યુગ आहे અને દરેક વિદ્યાર્થી સ્પર્ધા में દોડूं કઢે થો. અહીં પણ આંજી યાત્રા જો શુભારંભ જॾહિં અॼુથી અઠ ॾह વરે પહેલાં ક્યાં, त અॼુકાલ્હ જે જવાણીઅ खे અથવા त અॼु જે વિદ્યાર્થીઅ खे માર્ગદર્શન ॾियण લાइ અસાંજે સ્ટુડિયો में આયા આહિયો, त पहिलो પ્રશ્ન જ ई आहे કે સ્પર્ધાત્મક પરીક્ષા जी जो તૈયારી કरणी વે त શરૂઆત ક્યાંથી કરે जी અને કોરો વાંચે જો?
હાણે પાણ અॼુ ज़माने में નેરિયું था કે ॾींहं ई ॾींहुं સ્પર્ધાત્મક પરીક્ષાએં જો ક્રેઝ વધંદો વઞે થો અને પાંજે દેશ में પાણ ॼાણિયું था તી થોડીક બેરોજગારી जी પણ સમસ્યા आहे, એટલે ગવર્મેન્ટ જોબ જો ક્રેઝ વધે એ સ્વાભાવિક आहे. હાણે જે આંકે સરકારી પરીક્ષા जी તૈયારી કરણી હોય તો પહેલે આંકે શરૂઆતથી શરૂઆત કરણી ખપે. ચો ને કે પાયો મજબૂત વે તો ઇમારત જો ચણતર થઈએ. તો પહેલે આંકે કોર કरणું ખપે? તો સૌથી પહેલે તો આંકે બેઝિક જે ચોપડીઓ આહિનિ, ऐं જે એક્ઝામ जी તૈયારી કંદા, સપોઝ કંઈ જીપીએસસી जी કર્યો, યુપીએસસી जी કર્યો, કોર્ટ કોર્ટ ક્લર્ક કે ॿई કોઈ અહીં ગમે એ તૈયારી કર્યો, इन जो पहले पाण सिलेबस नेरी वञणो खपे સૌથી પહેલે त, કારણ કે સિલેબસ ई पाण लाइ करी ભગવત ગીતા आहे. પાણ खे इनखे नेरीने पाण खे इन जी दृष्टि सामे रखीने ज पाण खे इन પ્રમાણે તૈયારી કરે જીવે. त इन लाइ करी સૌથી પહેલે त पाण खे બેઝિક ચોપડીयूं જે પાણ ચऊं था અॼु जे ज़माने में, જેમ કે જીઅં કે એનસીઆરટી आहे, જીસીઆરટી आहे, त બેઝિક કોન્સેપ્ટ આંજો જે સિલેબસ में આંકે જે વિષય પુછાય વારા આહિનિ इन जो બેઝિક કોન્સેપ્ટ આંકે ક્લિયર ખપે. એટલે રેફરન્સ બુકે તે વઞે જો, પણ ई પોइ પહેલે આંજો પાયો આંકે મજબૂત કરે જો.
શરૂઆતથી શરૂઆત કરે जी आहे अहिड़ो पाण खे राहुल भा चयां અને ખરેખર રાહુલ ભા जी માહિતી સચોટ અને સચી હૂંદી, કોલા કે છ છ સરકારી નોકરીअ जा ધણી આહિनि। રાહુલ ભા, ॿियो મુંહિંજો સવાલ અહિड़ો आहे કે અॼु कॉम्पिटिशन में हलणो हूंदो अथवा त स्पर्धा में टिकी रहणो हूंदो त ॿिए विद्यार्थी करता अलॻि प्रेज़ेंटेशन पाण खे ॾियणो खपंदो, त पाण खे अहिड़ो कोरो करे जो जेको पाण ॿिए विद्यार्थी करता ઝડપથી આગળ અચી શકूं અથવા त એનીથી અલગ हो એની કરતા पंहिंजो रैंक अॻियां अचे।
એટલા કરી ખાસ त મુંહિંજી ઇहा ज સલાહ आहे जे તૈયારીयूं કરીએ તા એની મણી કે ક पंहिंजे हेॾा कहिड़ो क्रेज़ आहे क भई जॾहिं परीक्षाऊं अचे, जाहिरात ॿाहिरां पए, तॾहिं पाण कोरो अंधी दौड़ कढियूं हुई क भई हाणे फॉर्म भराइजे थो त पाण भरी लायूं, गाम आखो भरे थो त पाण भरियूं। हाणे भई तॾहिं त मिड़े तैयारी कंदा में, तैयारी कॾहिं करे जी पाण खे पाण खे हिन में ससलो न आहे बने जो, पाण खे काचबे जी चाले रमे जो आहे। રેગ્યુલર નિત્ય વાંચન जी ટેવ हिकिड़ी પાડ્યો આहीं। રોજ जा आंखे टाइम मिले, अहिड़ो टाइम फ्रेम न करो रोज़ जा पंज छह कलाक सत अठ कलाक आंखे वाचणा, आंखे जहिड़ो टाइम मिले तो आंजी डेली रूटीन में जानू हिकिड़ो कलाक ॿ कलाक त ऐं जे रोज़ वाचे जी टेव पाड़ींदा त आंखे સૌથી સરળ रहंदो। कीअं के त पोइ न कहीं चवाजे क परीक्षा अचे त पोइ राति थोड़ी न वेस जजा आंखे वाचे जो गच हूंदो, सम्झांदो न कीअं वाचेलो भुलाई वेंदो। इन करता रोज़ रोज़ ऐं वाचे जी टेव पाड़ींदा तव्हांखे वांधो नहीं अचे। ॿियो प्रश्न क भई पाण खे प्रेज़ेंटेशन कीअं करे जो, त हाणे प्रेज़ेंटेशन में परीक्षाऊं ॿ टाइप जूं अचनि थियूं, हिकिड़ी अचे थी एम सी क्यू टाइप अने ॿी अचे थी डिस्क्रिप्टिव टाइप। हाणे एम सी क्यू टाइप लाइ करी पण हाणे पहिले कहिड़ो हो क ख़ाली एम सी क्यू चोपड़ियूं वाची गिनो त पास थी वेंदा हुआ, कारण की तेनी एतिरो मिड़े कॉम्पिटिशन हो न। हाणे पाण जॾहिं नेरियूं था क अॼु गला का स्पर्धा आहे त इन ज़माने में ख़ाली एम सी क्यू चोपड़ियूं पाण वाचियूं इनथी पंहिंजो कीअं वरे न। इन लाइ करी पाण खे रेफरेंस बुको डिस्क्रिप्टिव बुक्स वाचणी खपे। जेतिरा बने एतिरा पेपर सॉल्यूशन घरे करे जा, घरे करे जा अथवा क्लासिस केॾा कंदा हो आंखे जो अहीं थिए क भई पाण क्लासिस जॉइन करणा आहे ऐं केॾा क्लासिस में जोड़ाया हो त क्लासिस में पण ऐं एज़ मच एज़ पॉसिबल जेतिरा पेपर सॉल्व थी एतिरा आंखे करे जा आंजी रीते। पोइ आंजो पंहिंजो स्व मूल्यांकन करे जो भई ऐं पेन खे त नहीं ज छेतरियो, बराबरि न, क पाण केॾा पंहिंजो टूको पए थो, केॾा पंहिंजी कमी आहे, त ई पाण खे जे पंहिंजो कमी वारो पासो आहे इन खे पाण खे सबड़ो करे जो। लई रही बात लेखन जो जे डिस्क्रिप्टिव पेपर अचनि था इन में त ई वस्तु कहिड़ी आहे क ऐं लिखी लिखी ने सुधारी सघो आंजी जात के भई पहले थी कोई के न अचे न लिखदे, बराबरि न, अहिड़ो ज़रूरी थोड़ी न आहे की मिड़े प्रश्न अचनि था त मिड़े पाण खे अचंदा में। त ऐं जेतिरो लेखन जी अने वांचन जी टेव पाड़ींदा एतिरा न एतिरा ई ॾींहां ई ॾींहुं सुधरंदा वेंदा।
વાંચન અને લેખન जी ટેવ પાડે जी ॻाल्हि રાહુલ ભા કરીએ था અને એની जी ॻाल्हि પણ સચી आहे કે વાંચન જીવન में ही પણ ज़रूरी आहे। अहिड़ो चवाजे थो કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે ન आहे। સ્પર્ધાત્મક પરીક્ષા जी पाण ॻाल्हियूं त करियूं था, पण રાહુલ ભા પેંડ છ છ સરકારી નોકરીयूं गिणाया त थोरी घणी ॻाल्हियूं એની જે સંઘર્ષ વિશે પણ કરિयूं।
રાહુલભા, આંજી યાત્રા जी શરૂઆત कीअं થઈ અને આંકે આંજી યાત્રા में કઈ કઈ મુશ્કેલી આવી સે અસાંજે આકાશવાણી જે શ્રોતાએં કે ચઓ.
મુંહિંજી યાત્રા जी વાત કરિયું તો મુંહિંજી મૂંખે ઈઅં थिए थो को થોડીક વધારે સંઘર્ષપૂર્ણ એટલે લાવી, કારણ કે અॼુથી પાણ હેવર જે પાણ અॼ ज़माने में मॉडर्न टाइम में पाण વાત કરિયું ॿ હજાર पंजी में त અॼु પાણ खे इंटरनेट जी फैसिलिटी आहे, मोबाइल्स आहिनि, हाणे पंहिंजे कच्छ में पण हाणे સ્પર્ધાત્મક પરીક્ષાએં जो गच मेड़े क्रेज़ वधी वियो आहे, छोकिरा तयारी करियनि था। पण अॼु थी ॾह ॿारहं वरे पहिले जो पाण सीन वीचारियूं त तॾहिं अहिड़ो कीअं वो न, पंहिंजो अंतरियाड़ विस्तार हो, आउं पिंड तॾहिं नौकरी कंदो, कारण के घर जी आर्थिक स्थिति पाण खे परमिट न कंदी केॾा क्लास जॉइन करी सघूं कई, એટલે મિડે પાણ खे पंहिंजी रीते मैनेज करे जो, नौकरी करे जी, घर जो नेरे जो पाण खे पंहिंजी परीक्षाएं जी तयारी पण करे जी। ने ॿियो સૌથી વધારે હિન્ડ્રન્સ ઇ हो કે દાખલા તરીકે કે પેરેન્ટ્સ जा ભણેલા में तव्हांखे थोड़ो बैकअप થઈ રહ્યા. હાણે સ્વાભાવિક आहे કે અસાં મુંહિંજા જે માઈતર હુઆ ई ગામડે में જાનું અચંદા હુઆ, તો સ્વાભાવિક आहे કે એની કે એટલો બધો અવેરનેસ કે વે નહીં. પણ મૂંખે इन में મણિયા વધારે કમ આયો કે જે આઉં કોન્ટ્રેક્ચુઅલ બેઝિસે જે નોકરી કંદો કલેક્ટર ઓફિસ में ने इन में એॾા જો વાતાવરણ મૂંખે સૌથી વધારે કમ આવ્યો કે ભઈ ધીરે ધીરે પાણ खे ख़बर પઈ કે પાણ खे કેન લાઈન में વઞે जो आहे અને એન પ્રમાણે આઉં તૈયારી जी શરૂઆત કયો અને મિડે જે તૈયારી કયો ઈઅં મુંહિંજી રીતે जी કેॾા કોઈ ક્લાસીસ જોઈન ન કયો, કેॾા હાણે કોઈ સલાહ ॾियण વાળા પણ તॾહિં એટલા ન હુઆ, પણ તૈયારી કંદા त અहिड़ो ગચ કરે વાળા કે ભઈ હી કોર थो करी, इन કરતા કંઈ કમ ધંધો કર તું. પણ પાણ खे पंहिंजे मन में गोल क्लियर રખે જો ભઈ કે પાણ खे हिन लाइन में વઞણું હોય त ભલે ईअं ચવા છે ને નિશાન ચૂક માફ પણ નહીં નીચું નિશાન, એટલે પાણ खे હંમેશા નિશાન ઊંચો જ રખે જો અને पंहिंजी તૈયારી પણ પાણ खे इन પ્રમાણે. હાણે તૈયારી आहे ई त पंहिंजी હથ जी વાત आहे ને, इन में त કોઈ પાણ વટાં કંઈ ગિની ગિનાए વઞે વારો, त પાણ खे इन में ટૂંકો ન પેજો તૈયારી में, પાણ खे જેટલો ટાઈમ મિલે તો इन जो સદુપયોગ કરી અને પાણ खे વાંચે जी શરૂઆત કરે જ. અहिड़ો ન પહેલે શરૂઆતી ગાળે में આંકે નિષ્ફળતાऊं પણ મિલે, મૂંખે પણ મિલે હોય, ખાલી છ નોકરીयूं પાસ કયા આહિयूं, એનાથી વધારે પાણ ફેલ કયા આહિयूं, અहिड़ો ન, પણ इन में જાનું જ માણહू શીખે ને, નિષ્ફળતા ई સફળતા जी સીડી आहे ચવા જે તો त જીअं જીअं અનુભવ આંકે મિલંદો ને તવ્હાંखे ख़बर પए કે આંકે કેॾા સુધારે जी ज़रूरत ज़रूरियत आहे, કેॾા ई ભૂલ કયા આહિયાં પ્રીવિયસ પરીક્ષા में, त ई પાણ ધ્યાન રાખી ને ફરી મેં पंहिंजे में પાણ સુધારો કર્યો.
રાહુલભા પેંડ જવાબ में हिकिड़ी ॻाल्हि કયાं કે રાહુલભા પેંડ કેॾા ક્લાસીસ ના કયાं, અॼु हिन સ્પર્ધા में ક્લાસીસ જો બહુ પ્રભુત્વ વધી વિયો आहे. મુંહિંજો અॻिલો સવાલ રાહુલભાઈ ई आहे કે સ્પર્ધાત્મક પરીક્ષા जी તૈયારી કરણી વે અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરણી વે त ક્લાસીસ જો કેટલો મહત્વ आहे?
હાણે इन વિશે ॿ મત આહિनि. ક્લાસીસ ई કર્યો તો સારી વસ્તુ आहे, અहिड़ો ન કે ક્લાસીસ ખરાબ આહિनि. ક્લાસીસ જો हिकिड़ो બેનિફિટ ई ई પણ थिए કઈ રોજે રોજ અहिड़े સર્કલ જે કોન્ટેક્ટ में हो, દાખલા તરીકે અહીં આંજો ગ્રુપ બની વઞે त पंज छह ॼणा સત આઠ ॼણા ईअं કંદા हो त ऐं મિડે સમૂહ વળિયા हो ભેગા हिकिड़ी સરખી તૈયારી કંદા हो त ડિસ્કશન थिए અને ડિસ્કશનથી ગચ મેળે ફાયદો थिए. સ્વાભાવિક आहे કે પાણ સોણું ई વધારે યાદ રહે વાંચું એન કરતા, त આંકે કોઈક અहिड़ો ગ્રુપ મિલી વઞે. ॿिયો કે ભઈ આંકે રોજે રોજ જો કંઈક આંકે મટીરિયલ મિલે, આંકે ટાર્ગેટ મિલે. હાણે ઘરે હું त પાણ કોરો આળસુ થઈ પઉં, થોડાક ઈअं थिए કે ભઈ અॼु નથા વાંચ્યું કાલ કરી ગનબોસીं, त ક્લાસીસ में થોડોક ई આંકે બેનિફિટ મિલે ને ફેકલ્ટી કદાચ સારી હોય તો આંકે પ્રોપર રીતે ગાઈડ પણ કરે તો એનમેં વાંધો ન અચે. પણ એન જો મતલબ ઈ ન કે ક્લાસીસ ફરજિયાત કરના, બરાબર ને? ક્લાસીસ में અહીં જે ઘરે पंहिंजी रीते ई વાંચી સઘંદા हो, આંકે ખ્યાલ અચંદો હુએ, આંકે કોઈ ગાઈડ પ્રોપર કરંદો હુએ, આ વટે મટીરિયલ પ્રોપર વે, તો મુંહિંજી દ્રષ્ટિએ અહિड़ो कीअं ज़रूरी न आहे કે ક્લાસીસ વઞણા. મણી जी આર્થિક સ્થિતિ અहिड़ी ન પણ વે કંઈ ક્લાસીસ વઞી સઘો, પરવડે અહિड़ો ન પણ વે, त इन जो મતલબ પાણ ન કરિયું તૈયારી અહિड़ો બિલકુલ ન आहे. ઘરે રહીને ખંતથી મહેનત કર્યો તો ઇઝીલી કોઈ પણ એક્ઝામ ક્રેક કરી સઘો था. પણ इन में हिकिड़ी વસ્તુ आहे કે पंहिंजी पंहिंजे લેવલે કેॾા કોઈ કમી બાકી રખે जी न।
पंहिंजी कमी पाण बाकी न रखे जी, अहिड़ी ॻाल्हि राहुल भा करिए था। राहुल भा, मुंहिंजो छेलो सवाल अहिड़ो आहे કે હેવર અહીં ઇતિહાસ વિષય जा प्रोफेसर आहियो, त ई जीपीएससी जी परीक्षा वर्ग बे तरीक़े ऐं ॾिना, त इन परीक्षा जी पद्धति कोरो हुई, ऐं परीक्षा लाइ कॾहिं कोरो कोरो वाचिया अने ई परीक्षा ई कीअं पास कयां, क्लास टू ऑफिसर कीअं बणिया, इहे असांजे आकाशवाणी जे श्रोताएं खे चओ।
હા, इन में ख़ासि કરીને જે અસિસ્ટન્ટ પ્રોફેસર जी જે પરીક્ષાઉં અચે थियूं, इन में પેપર जी પેટર્ન અहिड़ी વે थी કે પેપર हिकिड़ो ज અચે લેખિત પરીક્ષા में, ई એમસીક્યુ ટાઈપ जो અચે, टे सौ માર્ક્સ जो પેપર અચે. પહેલો પેપર વે, પહેલો જે પોર્શન વે સો માર્ક્સ जो, ई જનરલ વે. જનરલ એટલે પાણ સામાન્ય રીતે पंहिंजे જીપીએસસી जी તૈયારી કરિयूं था, રીઝનિંગ અચે, મેથ્સ અચે, આર્ટ એન્ડ કલ્ચર અચે, હિસ્ટ્રી અચે, ભૂગોળ અચે, અર્થશાસ્ત્ર અચે, કરંટ અફેર અચે, સાયન્સ એન્ડ ટેકનોલોજી. ટૂંકમાં પાણ ચऊं त इन में મિળે અચે સો માર્ક્સ જે પોર્શન में. ॿियो જે પોર્શન અચે થો જે બસો માર્ક્સ जो અચે, ई જેન તેન વિષય જો અચે. દાખલા તરીકે આઉં ઇતિહાસ જો મદદનીશ પ્રોફેસર આસિસ્ટન્ટ પ્રોફેસર લાઈ કરી એક્ઝામ ॾिનો તે એપિયર થયો તે, તો બસો માર્ક્સ जा જે એમસીક્યુ में ई વે पंहिंजा ઇતિહાસ વિષય जा. इन में पाछी नेगेटिव मार्किंग वे, સ્વાભાવિક आहे કે ઝીરો પોઈન્ટ તેત્રીસ ટકા નેગેટિવ માર્કિંગ વે. જો हिकिड़ो ई કર્યો તો આંજા हिकिड़ो માર્ક્સ પ્લસ વે. તો આંકે ई મળે આંકે નેરીને હલણું ખપે ભાઈ. પોઈ टे सौ માર્ક્સ जो જે મેરિટ અચે इन में જાનું પહેલે મેરિટ બને ને પોઈ इन में કેટેગરી વાઇઝ પાંકે બોલાઈએ ઇન્ટરવ્યૂ લાઈ કરી. હાણે ई ख़ासि યાદ રખેજો કે टे सौ માર્ક્સ जी જે પરીક્ષા आहे इन जो જે ઓવરઓલ સિલેક્શન में જે વેઇટેજ आहे ई पंजाह ટકા છે. મતલબ કે टे सौ में જાનું આંકે સપોઝ કે ડેઢ સો માર્ક્સ આયા તો ડેઢ સો ભાગ્યા છ આંકે કરે જા. हिकिड़े આંકે જॾહિં છ માર્ક્સ અચે था રિટન એક્ઝામ में, તॾહિં इन जो हिकिड़ो માર્ક્સ जो વેઇટેજ ફાઇનલ સિલેક્શન में ગણાજે થો. પોઈ અહીં हिकिड़ी वारी ક્લિયર કરી ગણા એટલે આંજા ડોક્યુમેન્ટ વેરિફિકેશન ને ई મળે મંગાઈએ એ લોકો, પોઈ આંકે ઇન્ટરવ્યૂ લાઈ કરી કોલ કરીએ. અને જે ઇન્ટરવ્યૂ લાઈ આંકે કોલ કરીએ તા તો એ ઇન્ટરવ્યૂ સો માર્ક્સ જો વેતો, પણ इन जो વેટેજ કેટલો વેતો? તો इन जो વેટેજ पंजाह માર્ક્સ जो વેતો. એટલે पंजाह માર્ક્સ जो વેટેજ આંજો રિટન એક્ઝામ જો, લેખિત પરીક્ષા જો, અને पंजाह માર્ક્સ जो જે આ વેટેજ आहे આંજો ઇન્ટરવ્યૂ જો. એટલે ઇન્ટરવ્યૂમાં પણ પરફોર્મન્સ કરણું એટલો જ વધારે પાલા કરી જરૂરી आहे, કારણ કે ઇન્ટરવ્યૂ में અહીં આંકે જ્યારે ٻه માર્ક્સ મિલે તા તॾહિં हिकिड़ो માર્ક્સ આંજો કન્વર્ટ थिए थो. એટલે લેખિત પરીક્ષા में છ માર્ક્સ हिकिड़ो માર્ક્સ थिए थो. અहिड़ा ઘણે દાખલા પણ આહિનિ કે રિટન એક્ઝામ में ગચ મેળે સારા માર્ક્સ આયા, ઇન્ટરવ્યૂ में ના આવ્યા તો આંજો ફાઇનલ સિલેક્શન थिए ન.
રાહુલ ભા જો આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સિલેક્શન થઈ ગયું आहे અને અસીં આકાશવાણી પરિવાર પ્રાર્થના કરિયું કે અસાંજે શ્રોતા મેંજા પણ કોઈક આસિસ્ટન્ટ પ્રોફેસર બને અને અસાંખે ફોન કરીને ચए કે અસીં રાહુલ ભા જો ઇન્ટરવ્યૂ હલો કરિયું ગાલ में સોયા અને અસાંખે માર્ગદર્શન में મદદ મિલી. હલો કરિયું ગાલ જે ઉપક્રમે આઉં અહીંયા વિષ્ણુ ગોર. ॻाल्हियूं त अञा जाम करणियूं आहियूं, पण हाणे टेम ठही रहियो आहे रजा गिने जो, त अची जा।